નમસ્કાર, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા. વરસાદ હવે વિરામ લેશે તે પહેલા વરસાદનો છેલ્લો રાઉન્ડ છે તે ખૂબ જ ધમાકેદાર થઈ રહ્યો છે. દેશભરમાં વરસાદી માહોલ અનેક જગ્યાઓ પર જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં દક્ષિણમાં તેની અસર છે એ વધારે જોવા મળી રહી છે. ત્યારે આજે શું હવામાન હશે, શું IMD દ્વારા કહેવામાં આવ્યું છે અને વિન્ડી મોડલથી પણ સમજવાનો પ્રયત્ન કરીશું કે વાદળછાયું વાતાવરણની સાથે સાથે વરસાદ છે ક્યાં વરસી શકે છે, કયા કયા વિસ્તારોમાં વરસી શકે છે. તો અહીં આપ જોઈ શકો છો કે દક્ષિણ ગુજરાતમાં જે અસર છે એ થોડી ઘણી જોવા મળી રહી છે. અહીં આપ જોઈ શકો છો કે મધ્ય ગુજરાતમાં પણ તેની અસર છે અને દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ અને સિલવાસા પાસે જે અસર છે એ છે. એટલે અહીં ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. જ્યારે બીજી બાજુ મધ્ય ગુજરાતમાં પણ આપ જોઈ શકો છો કે વિંડીમાં અનેક જગ્યાઓ પર તેની અસર છે એ જોવા મળી શકે છે. એમાં ભરૂચ છે, રાજપીપળા છે, વડોદરા છે અને બોડેલી છે. અહીં મેઘરાજા છે એ આજરોજ મહેરબાન થઈ શકે છે. ત્યારે જેમ જેમ આ સિસ્ટમ આગળ વધશે તેમ તેમ તેની અસર છે એ જોવા મળી શકે છે. એટલે મોટા ભાગે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને સુરત અને વલસાડમાં સૌથી વધારે અસર છે, જે પ્રભાવ છે એ જોવા મળશે. અને આશરે 2 દિવસ બાદ આપ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના પટ્ટામાં તેની અસર છે એ જોવા મળશે. ત્યારે મહત્વનું છે કે આગામી 24 કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. આગામી 2 દિવસ બાદ રાજ્યમાં ચોમાસાની ગતિવિધિમાં ઘટાડો થશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની શક્યતા સેવાઈ રહી છે. પરંતુ રાહતની વાત એ છે કે આગામી 24 કલાક બાદ રાજ્યમાં વરસાદનું જોર છે એ ઘટી જશે. ત્યારે અત્યારે વેધર અપડેટમાં બસ આટલું જ. આપના ત્યાં શું સ્થિતિ છે, વરસાદ છે કે નહીં, કેવો છે માહોલ, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. ફરી મળીશું, નમસ્કાર.